હા, જુઓ, આપણને તમને ખબર તો છે, ભજીયામાં ફૂલ રસ અને ભજીયા બનાવી છે. જો આ પાછી કાથરોટ ભરી છે અત્યારે લોટની અને જો આયા તાવો મૂક્યો છે.
આ નાગજીભાઈ સુલો પેટાવે.
અને આ નાગજીભાઈ કુંભાર હવે આ જો ને સુલો પેટાવે છે. જુઓ, ગારો ખૂંદતા ખૂંદતા અત્યારે ચોમાસે રસ છે. એટલે ઈ તમને કહું અહીંયા અને જો અમારે શ્યામભાઈ, જો અમારે ભાઈ, જો અમારે પાયેથી સોલંકી મગનભાઈ વાટ જોઈને બેઠા છે. આ ઘડીએ હવે ઘાણ ઉતરે એટલી વાર છે. અને તમને કહું, આ વરસાદના પાંચ સાટા થયા ને એટલે પાછું આપના ભજીયાનું તો મન થાય જ હો. અને આ એ મગનભાઈની સાસ જુઓ, પાયેથી રગડા જેવી, આમ તમારે એમાં કાંઈ ઘટે નહીં એવી સાસ. અને એમાંય આ આપણા આ ભજીયા જુઓ તમે, ભજીયા બે ઘડી ખાઓ અને આનંદ આવે. અને આપણે તો રહ્યા પાકા ગુજરાતી, એટલે આ તમને કહું, ભજીયા ભજીયા તો ખાવા જોવે. જો અમારે શ્યામભાઈ, જો આ દેશી માણસ, જૂના જૂની રૂઢી, જો એ બેઠા ભેટ બાંધીને પગને. જો આ કેમ છે શ્યામભાઈ? જો આ શ્યામભાઈ, હે જય માતાજી. હો હે.
માતાજી તો કયો અહીંયા. જય માતાજી કયો.
હે જો ભજીયા ખાઈ. હા, જો જય માતાજી. હવે જો આગળ આ ઘાણ ત્યાં ચાર.
રાવણ બને રાવણ.